હરખું કર. હમ. પાટાવાળી મેલડીમાં, મોડપર ગામમાં. આ છે માતાજીનું મંદિર અને આ રેલના પાટા છે. જય માતાજી, જય મેલડીમાં, પાટાવાળી મેલડીમાં. વાહે સામે કોઈને તાવ આન કરવું હોય ને તો બધી સુવિધા છે આપણે. અને આ બાજુ જાય એસઆરના પાટા, ઝાખરના પાટીએ, પાટાવાળી મેલડીમાં. હા, હું ભાઈ કેવાનો ચાંદલો ભાઈને કરવો હે, જેનલભાઈને. આમ કર, વાળ આમ કર. જય માતાજી.
એ પપ્પા, હું આ જોતો
હમ. હમ.
એ આ લેવું આપણે ભાઈ કહેતી હતી મેલીમાં હે.
અમે મોડપર સ્ટેશન હે.
જય માતાજી મેલડીમાં. ખૂબ સારો એવો નજારો હે. આગળ હે ચારાખડાની ધાર છે. ચેનલ.